દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૩ ડિસેમ્બર ૨૦૨૫, આગમન ઋતુના પહેલા અઠવાડિયાનો બુધવાર. આજે માતા ધર્મસભા સંત ફ્રાન્સિસ ઝેવિયરનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર ઈર્મિયાના ગ્રંથમાંથી, બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર ઈર્મિયાના ગ્રંથમાંથી, અધ્યાય ૧, કલમ ૪થી ૮. મને પ્રભુની વાણી સંભળાઈ. તને ગર્ભમાં ઘડ્યો તે પહેલાં મેં તને પસંદ કર્યો હતો. તું જન્મ્યો તે પહેલાં મેં તને અલગ તારવ્યો હતો. મેં તને પ્રજાઓના પૈગંબર તરીકે નિમ્યો હતો. મેં કહ્યું, અરે ઓ સર્વસત્તાધીશ પ્રભુ, મને બોલતા તો આવડતું નથી, હું તો હજી બાળક છું. પણ પ્રભુએ કહ્યું, હું બાળક છું એમ કહીશ નહીં. હું તને જે કોઈ લોકમાં મોકલું ત્યાં તારે જવાનું છે અને હું જે કંઈ કહેવાનું કહું તે કહેવાનું છે. તેમનાથી ડરીશ નહીં, કારણ હું તારે પડખે રહી તારું રક્ષણ કરીશ. આ પ્રભુના વચન છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય ૪, કલમ ૭થી ૧૫. પણ એ અમૂલ્ય ખજાનો અમે તો માટીના પાત્રમાં રાખીએ છીએ, જેથી સમજાય કે આવું અલૌકિક બળ અમારું નથી પણ ઈશ્વરનું છે. ચારે બાજુથી ભીંસ આવવા છતાં અમે અંતરાય નથી જતા, મૂંઝવણો આવવા છતાં અમે નિરાશ નથી થતા, પીછો પકડાવા છતાં અમે એકલા નથી પડી જતા, પછડાયા છતાં અમે જાનથી મરતા નથી. અમે રોજ રોજ અમારા દેહમાં ઈસુની મૃત્યુ વેદના વહન કરીએ છીએ, જેથી ઈસુનું જીવન અમારા દેહમાં પ્રગટ થાય. ખરેખર તો અમે જીવતા જીવંત ઈસુને ખાતર ક્ષણે ક્ષણે મૃત્યુને સોંપાઈ રહ્યા છીએ, જેથી ઈસુનું જીવન અમારા મર્ત્ય દેહમાં પ્રગટ થાય. આમ અમારામાં મૃત્યુ કાર્ય કરી રહ્યું છે, પણ તમારામાં જીવન. શાસ્ત્ર કહે છે કે મને શ્રદ્ધા હતી તેથી હું બોલ્યો. અમારામાં પણ એવી જ શ્રદ્ધાની ભાવના છે અને અમને શ્રદ્ધા છે એટલે અમે બોલીએ છીએ, કારણ અમને ખાતરી છે કે પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર અમને પણ ઈસુની સાથે સજીવન કરશે અને તમારી સાથે અમને પણ પોતાના સાનિધ્યમાં લઈ જશે. આ બધું તમારે ખાતર છે, જેથી વધુ લોકોને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય અને વધુને વધુ લોકો ઈશ્વરનો આભાર માની તેનો મહિમા વધારે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૦, કલમ ૧થી ૧૬.
72 શિષ્યોની રવાનગી. આ પછી પ્રભુએ બીજા 72 શિષ્યોને નિમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર કે ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા. અને તેમણે તેઓને કહ્યું, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસાની કોથળી કે જોડી કે પગરખા રાખશો નહીં. રસ્તે કોઈને જય જય કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાવ ત્યારે પહેલા આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. જો ત્યાં કોઈ શાંતિપાત્ર માણસ હશે તો તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઠરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ જ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજીનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં.
તમે કોઈ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યારે તેઓ જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય તેમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે. તમે કોઈ ગામમાં દાખલ થાઓ અને લોકો તમારું સ્વાગત ન કરે તો તેના રસ્તા ઉપર જઈને કહેજો કે અમારા પગને વળગેલી તમારા ગામની ધૂળ સુદ્ધાં અમે તમને ખંખેરી આપીએ છીએ. તેમ છતાં એટલું ધ્યાનમાં રાખજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હું તમને કહું છું કે કયામતને દિવસે એ ગામ કરતાં તો સદોમની દશા પણ બહેતર હશે. નઠોરતા માટે અફસોસ. અરે રે ખોરાઝીન, અરે રે બેતસેદા, તમારે ત્યાં જે ચમત્કારો થયા તે જો તૂર અને સિદોનમાં થયા હોત તો તે શહેરોએ ક્યારનોય સોગ્યા કપડાં પહેરીને અને રાખ ચોડીને જીવન પલટો કર્યો હોત. પણ કયામતને દિવસે તૂર અને સિદોનની દશા તમારા કરતાં બહેતર હશે. અને ઓ કફરનહૂમ, તને શું આસમાનમાં ચડાવવામાં આવશે? તું તો પાતાળમાં પટકાશે. જે કોઈ તમારી વાતને કાને ધરે છે તે મારી વાત કાને ધરે છે, અને જે કોઈ તમારો અસ્વીકાર કરે છે તે મારો અસ્વીકાર કરે છે, અને જે મારો અસ્વીકાર કરે છે તે મને મોકલનારનો અસ્વીકાર કરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.